જય માતાજી, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં. જો મિત્રો તમે પણ આ યુટ્યુબ ચેનલ પર આપ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા વિડીયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જશે. મિત્રો, તો તમે પણ તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય અને આપણા યુટ્યુબ માધ્યમથી જો પણ વેચવાનો માલ હોય તે જાહેરાત કરવા માંગતા હોય તો મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. ઓન સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર મળી ગયા છે, તો એના પર આડો મોબાઈલ કરીને તમે વિડીયો મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. અને સારામાં સારા એક વિડીયો મોકલીને વોટ્સઅપમાં મોકલી દેજો. તો મિત્રો, હવે આપણે ભેંસો વિશે થોડીક આપ તમને માહિતી આપી દઈએ. તો મિત્રો, આપણે માલિક દ્વારા આ વિડીયો નથી આવ્યો, એજન્ટ દ્વારા વિડીયો આવ્યો છે. એજન્ટનું કહેવું છે પહેલાં વેતર કરીને ચોથો વેતર સુધી આ ભેંસો બધી છે. તો મિત્રો, કોઈ આઠ મહિના છે, કોઈ સાત મહિના છે, કોઈ છ મહિના છે, ગાભણ પણ છે મિત્રો. પહેલી હાથ ચોટી છે, એમાં બીજી હાથ છે, ત્રીજી હાથ છે અને ચોથા વેતરની પણ છે. મિત્રો, તમે જોઈ શકો છો. એમાં તમે એજન્ટને વાત કરી લેજો શું છે બધું. મિત્રો, આપણને ઘણા લોકો ફોન કરે છે કે આની કિંમત શું છે, કે આની કિંમત શું છે. મિત્રો, તમને કહી દઈએ, આમાં તમે એજન્ટ એજન્ટને વાત કરી લો, કારણ કે આપણી ભેંસો નથી, આપણી હોતી ત્યારે આપણે નંબર આપી દઈએ છીએ. તો મિત્રો, તો આપ તમે આમ એજન્ટને વાત કરી લો કે શું છે પ્રાઇસ, શું રાખેલી છે. મિત્રો, એજન્ટને બધી ખબર હોય, કારણ કે એજન્ટનું કામ જ હોય બધી જગ્યાએ ફરવાનું. તો એજન્ટને તમે વાત કરી લેજો. તો મિત્રો, સારામાં સારા વિડીયો છે આજે તમારા માટે, તમે જોઈ શકો છો. જેમાં ખડેલી પણ છે વેચવાની અને ભેંસો પણ છે. ભેંસો સારામાં સારી ભેંસો વેચાવ્યું છે. જે કોઈ ભાઈને લેવી હોય તે એજન્ટને વાત કરી લેજો. આપણે જેમ એજન્ટને વાત થઈ કે બે મહિનાની કાચી છે, આ ચાર મહિનાની કાચી છે, એવો આપણને વાત થઈ છે. તો તમે એજન્ટને વાત કરી લેજો, સારામાં સારી છે મિત્રો. પહેલી જ જોટી પણ આમાં છે, ઘણી બધી ભેંસો છે મિત્રો. કેવી રીતે આપવાની છે તો એ પણ વાત કરી લેજો, પૈસાને ડે ડે રોકડે કરી લેજો. મિત્રો, જો તમે તમારા ભેંસ ખરીદો પહેલાં તો તમે આંચળને ચેક કરજો, કારણ કે મિત્રો હમણાં ભેંસોમાં બહુ છેતરપિંડી થાય છે. તો મિત્રો, તમે પહેલાં રૂબરૂ જઈને બે ટાઈમ ડોય કરી લેજો, આંચળ ચેક કરજો, કારણ કે દૂધનો પણ આપણે મિત્રો વિડીયોમાં ઘણા લોકો કહે છે કે મારી ભેંસમાં બાર લીટર છે, તેર લીટર છે. મિત્રો, દોઢી ડોય થાય તો દૂધ કરવાની જ હોય. ઘણે આપણે પણ વિડીયો જોઈએ છે કે દોઢી ડોય થાય થઈ જાય તો વેપારી લોકો હોય છે કે દોઢી ડોય કરે તો એના કારણે દૂધ પણ સારો આવે. તો તમે બે ટાઈમની ડોય કરજો મિત્રો. જો તમે સવારે છ વાગે કરો તો સાંજે પણ છ વાગે કરજો, એ જ ટાઈમમાં તમને દૂધની પણ ખબર પડી જશે મિત્રો.
તમે જોઈ શકો છો, આપણે આજે સારામાં સારો વિડીયો લઈને આવ્યા છીએ. જો મિત્રો, હું આપણે જેમ બને તેમ તમારા માટે સારામાં સારો વિડીયો તમે જેમ બને તેમ આપણે સારા વિડીયો બતાવી જ રહીએ છીએ, કારણ કે આપણે જેવી રીતે વિડીયો આવે છે એવી રીતે તમને બતાવીએ, જેવી રીતે આપણે ડિટેલ આવે છે એવી રીતે તમને આપીએ છીએ મિત્રો. એમાં કોઈ વધારે નથી કરતા કે કોઈ આપણે એમાં ભેરીને ડિટેલ બીજી નથી આપતા. જે આપણે જો માલિક યા એજન્ટ દ્વારા કહેવામાં આવે એ જ કહીએ છીએ મિત્રો. અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે લેન્ચના વિડીયો દરરોજ આ ચેનલ પર આવતા જ રહેશે મિત્રો. અને તમે પણ તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો ઓલ એનિમલ્સ મિત્રો આપણે કરીએ છીએ જાહેરાતો, તો જાહેરાત કરવા માંગતા હોય તો ઓન સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર મળી જશે, એના પર આડો મોબાઈલ કરીને એક સારામાં સારો વિડીયો બે ખંડ મિનિટનો મોકલીને મોકલજો, બનાવીને મોકલજો સારામાં સારો. મિત્રો, ઘણા લોકો એવું જેમ તેમ વિડીયો બનાવી દે છે મિત્રો. આપણે તો અપલોડ કરી નાખીશું, પણ જેને જોઈ જેને ખરીદે છે એને મજા ન આવશે જોવામાં વિડીયો, તો એ મજા ન આવશે. તો સારામાં સારા વિડીયો બનાવીને મોકલો. જય માતાજી.